નમસ્કાર મિત્ર, હું વિપુલભાઈ ભાંભી, મારી સાથે છે જીતુભાઈ કણજારિયા. અમે બંને સામાજિક કાર્યકર છીએ. હવે મહત્ત્વની વાત એ છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડરના જે ઘરે ઘરે જઈને લોકોના ફોર્મ ભર્યા હતા, ઘણા લોકોએ, ઘણા કાર્યકરોએ ભરેલા હતા. હવે એ યોજનામાં લાભાર્થીના જે રાશન કાર્ડમાં ચેક કરવામાં આવે તો રાશન કાર્ડમાં ગેસ સિલિન્ડરનો જે બાટલો છે એ યસ બોલતો હોય કે ભાઈ આમને આ લાભાર્થીને લાભ મળી ગયો છે. પરંતુ એ લાભાર્થીને જ્યારે પૂછવામાં આવે કે ભાઈ ઉજ્જવલા યોજના હેઠળ તમને લાભ મળી ગયો છે, તો એમ કે અમારા ઘરે ભાઈ બાટલોય નથી આપ્યો. એની જે ગેસ કીટ સરકાર તરફથી આપવામાં આવે છે, બરાબર, માનનીય દેશના વડાપ્રધાન તરફથી આપવામાં આવે છે, પણ આ લોકો જે અમુક કોન્ટ્રાક્ટરો જે છે, જે એજન્સીઓ છે, જે એજન્સીઓ ઘર સુધી એમને આ લાભ પહોંચાડેલા નથી અને અધરા અધર ક્યાંક કાળી બજાર બાટલા વેચાતા હોય. એટલે હવે આપણે આ કાળી બજાર બાટલાઓ છે એને ખુલ્લા પાડવાના છે. આ એજન્સીઓના જે અમુક જે લોકો છે, આ લોકો જે ભ્રષ્ટાચાર કરે છે, લોકો સુધી આ લાભ પહોંચવા નથી દેતા, એવા લોકોને આપણે ખુલ્લા કરવાના છે અને ગમે તે હશે એને છોડી દેવામાં નહીં આવે. આની નિગમ સુધી યોગ્ય અરજીઓ પહોંચાડવામાં આવશે, ધ્યાને લેવામાં આવશે. આપણે ઘણા બધા મીડિયા મિત્રનો કોન્ટેક્ટ કરવામાં આવશે અને જે લોકોને ફોર્મ ભરેલું છે, આમની અરજી કરેલી છે ગેસ સિલિન્ડરની, જે મફત જે બાટલો મળે છે, ચૂલો મળે છે, જેવા લોકોએ ફોર્મ ભરેલું છે, હજી સુધી બાટલો ઘરે પહોંચ્યો નથી, એને દરેડ જામનગર ગ્રામ્યના આજુબાજુના ગામના લોકોને દરેડ શિવ કોમ્પ્યુટર રામ મંદિરની સામે આમની એક રાશન કાર્ડ સાથે લઈને આવવું, ત્યાંને ચેક કરી દેવામાં આવશે. જો એનો બાટલો હશે તો એની અમે જે અરજી કરવાના છીએ કલેક્ટર સુધી, એ નકલ એને પહોંચાડશું કે ભાઈ આ લાભાર્થીઓને ઘર સુધી બાટલો પહોંચેલો નથી અને લાભ મળેલો છે. સરકારી રેકોર્ડ ઉપર લાભ બોલે છે, પણ એજન્સીઓ એના સુધી પહોંચાડેલું નથી. ઘણા બે બે વર્ષના એવા બાટલાઓ છે એ કાળી બજાર વેચાય છે અને મોબાઈલ નંબર લિંક છે જે એ પોતાના જે અરજદાર લાભાર્થીના કરેલા નથી, એજન્સીઓના છે. એજન્સીઓ જ ખુદ બાટલો લખાવે અને એજન્સીઓ જ અહીંયાથી બાટલો છે એ કાળી બજાર કરી નાખે છે. તો અમે જે કાર્યકરો તરીકે લોકો સુધી પહોંચીએ અને આ બાટલાનો લાભ અપાવીએ અને એ લાભ લાભાર્થી સુધી પહોંચે જ નહીં તો એ લાભ શું કામનો? જે સરકાર છે એટલી બધી મહેનત કરે છે, એ મહેનત છે એ વેડફાય છે અને ગૃહિણીઓ છે બિચારી, એ બધે એ જે એનો લાભ જે ઘરે પહોંચે, એનો બાટલો ઘરે પહોંચે અને આ ચૂલામાંથી છુટકારો પાઈને બાટલો સુધી ત્યાં સુધી પહોંચે, બરોબર? એના માટે તો આ ખાવાધ્રુ તત્વો જ ખાઈ જાય છે. તો આવાઓને આપણે પૂરતી રીતે બહાર કરશું, બરોબર? અને મારી સાથે છે જીતુભાઈ કણઝરિયા અને હું વિપુલભાઈ ભાંભી. અને અમુક એવા જે અસામાજિક તત્વો છે, જે અસામાજિક તત્વો એવું કહેવા માંગે છે કે અમે આમ કરી નાખશું ને તેમ કરી નાખશું, તો ભાઈ કરી નાખવાનું હો. આપણે કાંઈ ફાટી પડતા નથી અને આપણે કાયદાકીય નોલેજ છે અને આપણે તમને લડત આપશું અને તમારે જે કરવું હોય એ કરી લેવાનું. અને આ જે કાંઈ લોકોને બાટલા નથી પહોંચ્યા ઘરે, એને શિવ કોમ્પ્યુટર રામ મંદિરની સામે, બરાબર, વિપુલભાઈ ભાંભી મારી ઓફિસે પહોંચાડી જવું પોતાની પરમિટ. એટલે ચેક કરાવવામાં આવશે કે ઉપરથી તમારો બાટલો પાસ થઈ ગયો છે, તો એની પરમિટની ઝેરોક્સ લઈ અને મામલતદાર, નાયબ મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર અને નિગમ, બરાબર, અને બીજા અન્ય લોકોને મોકલવામાં આવશે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને એક એક નકલ અમે અહીંથી રવાના કરશું, જેથી કરીને આ જે ભ્રષ્ટાચાર છે એ પર્દાફાશ થાય. જય હિન્દ, જય સંવિધાન.